બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા. રવિવારથી શરૂ થયેલો વરસાદ સોમવારે પણ યથાવત રહ્યો. બનાસકાંઠાના સુઈ ગામમાં સૌથી વધારે સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે ચારે કોર પાણી જ પાણી થઈ ગયું. આ તરફ ભાભરમાં છેલ્લા ચોવીસ કલાકમાં બાર પોઈન્ટ એકાણું ઇંચ તો વાવમાં બાર પોઈન્ટ છપ્પન ઇંચ, થરાદમાં અગિયાર પોઈન્ટ તોતેર ઇંચ અને દિયોદરમાં છ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ વરસ્યો. આ ઉપરાંત દાંતા અને લાખણી પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. મુખ્ય બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા. અતિ ભારે વરસેલા વરસાદને કારણે ખેડૂતોનો મગફળી સહિતના પાકમાં પાણીમાં ગરકાવ થઈ ગયા. અવિરત વરસાદને કારણે હવે ખેડૂતોને પાક નુકસાનની ચિંતા સતાવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા. રવિવારથી શરૂ થયેલો વરસાદ સોમવારે પણ યથાવત રહ્યો. બનાસકાંઠાના સુઈ ગામમાં સૌથી વધારે સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો.